હોન્ડામાં તો બહુ મોટો ખર્ચો કરી નાખ્યો ને પહોંચી ગયા મહાન સંત શ્રીની જગ્યામાં. તો જય શ્રી રામ મિત્રો, વાગી ગયા છે સવારના નવ ને આજ તો જવાનું છે બે નવા લોકેશન ઉપર. તો આપણો મિની વ્લોગ આજનો જોતા રહીજો. પણ કહેતા તો જાઓ, લાગુ છું ને બાકી મૂવીના હીરા જેવો છે ને, બાકી એક નંબર લુક.
નહીં.
ને ફાઇનલી કાઢી આપણે હોન્ડાને નીકળી ગયા બાબરા બાજુ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા બાબરાને, મૂકી દીધી ગાડી સર્વિસમાં ને બદલાવી નાખ્યો કાયુગા આપણે ઓઇલ. પછી તો કાયુગા નાખી દીધું કેટીએમ બાઇકનું ફાઇવ સ્ટાર ઓઇલ, કાંઈ ઘટે જ નહીં. હા, ને પછી આપણી હોન્ડા ઉપાડી જાય ખુલ્લા રોડમાં થયો બ બાટે બોલાતી, જોઈ લ્યો મિત્રો. અને આજનો વ્યૂ તો જોવો છે ને, બાકી એક નંબર ફૂલ વાદળછાયું. થોડાક આગળ વધ્યા ત્યાં ગાડી થઈ ગઈ તરસે, એટલે પાઈ દીધું વિસ્કી પાણી. હોન્ડાને વિસ્કી પાણી પાઈ દીધું એટલે જાય ખુલ્લા રોડ માથે બાકા સોટી બાકા સોટી બોલાવતી જાતી તેને એન લીવર દીધું અને ફાઇનલી પહોંચી ગયા ગઢપુર ધામ. ફાઇનલી પહોંચી ગયા ગઢડાને જે સામેનું મંદિર છે એ છે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. તો તમે બધા મિત્રો દર્શન કરી લેજો. ગઢડા પહોંચીને પીધી ગરમા ગરમ રગડી ચા. અને પછી આપણી હોન્ડા ઉપાડીને ઉગા મેળીથી થઈને આડાવડા આડાવડા ગામડા વીંધીને ફાઇનલી પહોંચી ગયા આપણે ઝમરાળા ગામમાં. ઝમરાળા ગામમાં આવેલી છે ફકડાનાથ બાપાની જગ્યા. તો હાલો મિત્રો, બધે આપણે દર્શન કરી લેવી. તો મિત્રો, તમને મંદિર કેવું લાગ્યું જરા કોમેન્ટ કરી નાખજો. અને ફાઇનલી મિત્રો, આપણો મિની વ્લોગ અહીંયા સુધી રાખ્યું અને બીજું લોકેશન જોવા માટે તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. રામ રામ.